હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે Dahod no desi Vlogger 09માં, તમારું હાર્દિક સ્વાગત છે. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે કાઢવાની છે, આપણી ખુદની માંડવી કાઢવાની છે. તો બ્લોગમાં બની રહેજો અને બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈને તમારી સપોર્ટની જરૂર છે એટલા માટે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહે. આપણો નાનકડો એવો બ્લોગ છે દોસ્તો, બહુ મોટો નથી, તો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જવાનું છે બહાર. હા, સોરી. કીર્તન મેળા પેલા સામાન બોલાવવો પડે.
જા સામો.
હા.